તો બીજી તરફ Palanpur તાલુકાના મોરિયા ગામે banas dairy દ્વારા દૂધ દિવસ તેમજ મહિલા જાગૃતિ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બનાસ ડેરીના કર્મચારીઓ દ્વારા મહિલાઓને પશુઓની કઈ રીતે જાળવણી કરવાથી વધુ દૂધનું ઉત્પાદન કરી શકાય તેમજ બનાસ ડેરીએ કરેલા વિકાસ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમજ વધુ દૂધ ભરાવનાર મહિલાઓને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે ઉપસ્થિત રહેલા બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ તાજેતરમાં કોંગ્રેસના એક રાજકીય નેતાએ બનાસ ડેરીના ભાવ વધારા સામે જાહેરમાં કરેલા નિવેદનને વખોડી કાઢી તમારી લોકસભાની ચૂંટણી છે તો લોકસભાની ચૂંટણીની રીતે ચૂંટણી લડો, બનાસ ડેરીને ચૂંટણી આવશે તે સમયે તેની વાત થશે, અત્યારે પોતાના રાજકીય એજન્ડાને પાર પાડવા માટે બનાસ ડેરીને બદનામ કરવાનું બંધ કરો. તેમજ મહિલાઓને પણ banas dairy દ્વારા ભાવ વધારો મળતો હોય તો આવા નિવેદનો કરનારને એ જ સમયે જવાબ આપવા સૂચન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં ભાજપ લોકસભાના ઉમેદવાર Rekhaben Chaudhary, Banas Medical College chairman PJ Chaudhary સહિત મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.
કરી શકે છે અને તમારો એક વોટ સીધો જ વિકાસને મળે છે. તમારા એક વોટથી માત્ર બનાસકાંઠા જિલ્લો નહીં પરંતુ આખો દેશ વધુ તાકાતવાર અને સમૃદ્ધ બની શકે છે. આ ચૂંટણી એ મોદી સાહેબને વડાપ્રધાન બનાવવાની ચૂંટણી છે. હું તો માત્ર પ્રતીક જ છું મોદી સાહેબના વિકાસને આગળ લઈ જવા માટે અને બનાસકાંઠાનો વિકાસ હજી વધુ મજબૂત થાય એ માટે દેશના વડાપ્રધાન મોદી સાહેબ હોવા ખૂબ ખૂબ જરૂરી છે. આજે હું તમારી સમક્ષ વિનંતી કરવા આવી છું કે વિકસિત, સશક્ત, આત્મનિર્ભર અને હરિયાળા બનાસ માટે અને આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબને ફરીથી બીજી વખત દેશના વડાપ્રધાન બનાવવા માટે 7મી મેના રોજ ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરીએ અને શ્રી રામ ભગવાનને યાદ કરીએ. જે રામ મંદિરનું નિર્માણ થયું છે, શ્રી રામ ભગવાનને યાદ કરી અને કમળનું બટન દબાવી અને બનાસકાંઠા વતી મોદી સાહેબ.
બીજી તરફ